જિલ્લાના સોલિયા ગામે ઈંટોના ભઠ્ઠામાં મારામારી થઈ. વેજલપુરના પંદર જેટલા શખ્સો ભઠ્ઠા પર રહેતા શખ્સો વચ્ચે બબાલ થઈ. મારામારીમાં ઇજાગ્રસ્ત થયેલા ચાર જેટલા લોકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. ખરાબ ઈંટોને લઈને વિવાદ થયો હોવાનું અનુમાન છે. તો અગાઉ ડ્રાઈવર અને ભઠ્ઠા પર રહેતા શખ્સો વચ્ચે પણ બબાલ થઈ હતી. ભઠ્ઠા માલિકને ઉશ્કેરાયેલા ટોળાએ ખેંચી અને માર માર્યો. માલવ અને સાલિયા ગામના સરપંચની હાજરીમાં આ ટોળાએ ધમાલ મચાવી હતી. કાલોલ પોલીસે ઘટના સ્થળે આવી મામલો શાંત પાડ્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિવેક આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિવેક, સોલિયા ગામમાં મારામારીની ઘટના, શું કાર્યવાહી, શું વધુ વિગતો?
જી, કાલોલ તાલુકાના સાલિયા ગામે ઈંટોના ભઠ્ઠાના ઈંટોના ભઠ્ઠા ઉપર મારામારીનો બનાવ સામે આવ્યો હતો, જેમાં જે માલિક છે ઈંટોના ભઠ્ઠા ઉપર અને જે માલ લેનાર છે એના વચ્ચે બોલાચાલી થઈ હતી. બાદમાં જે વેજલપુરના કેટલાક શખ્સો આવીને ઈંટોના ભઠ્ઠા ઉપર મારામારી કરી હતી. મારામારીમાં ચાર જેટલા લોકો ઘાયલ થયા છે. જોકે હાલ તો કાલોલ પોલીસે ત્યાં ઘટના સ્થળે જઈને મામલો શાંત પડ્યો હતો. જોકે ચારે જે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા છે. હવે જોવાનું રહ્યું તે કેવી રીતે ફરિયાદ થાય છે ને તેના તેના લીધે ઉગ્ર બોલાચાલીને અને બનાવ બન્યો છે. જી
વિવેક, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.